તો અત્યારે આવડા લોકો 200 રૂપિયાનું ફાઇન ભર્યું મિત્રો. ક્યારેક આવો તો મિત્રો સિગરેટ ન પીશો અહીંયા ડુમસ બીચની અંદર મિત્રો. જો આ 200 રૂપિયાનું ફાઇન ભર્યું અહીંયા.
સરકારી એમાં સાહેબે.
હા, જો અહીંયા 200 રૂપિયાનું ફાઇન લીધો આ ભાઈ બેન લીધી. તો સિગરેટ અહીંયા ગમે ત્યારે આવો તો સિગરેટ, માવો બાવો, ધૂમ્રપાન મનાય છે મિત્રો ડુમસ બીચની અંદર મિત્રો. તો ક્યારેક આવો તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. અમારી પાસે 200 રૂપિયા ફાઇન ભર્યું છે મિત્રો. તો તમે લોકો પણ આવો તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો અહીંયા સિગરેટ પીવાની મનાય છે મિત્રો. બિયર પીવાનું ચાલુ છે મિત્રો, પણ સિગરેટ પીવાની મનાય છે. ધૂમ્રપાન ન કરો એવું છે અહીંયા મિત્રો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે મિત્રો આપણે જવાનું છે અત્યારે ડુમસ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો ચાલો મિત્રો, ડુમસ જઈને મળીએ પાછા. હા, ડુમસ જવા નીકળી ગયા છીએ. તો અમારા રાહુલભાઈ છે. અત્યારે ડુમસ જવા નીકળી ગયા છે. જાય છે એવા ડુમસ મિત્રો.
આ એરપોર્ટ છે.
સુરતનું એરપોર્ટ, હા.
વિમાન ક્યાં છે?
સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ જહાજ મથક છે આ સુરતનું. એમ તો સુરતનું છે આ હવાઈ મથક. ડુમસ રોડ. બીચમાં પહોંચી ગયા આપણે અત્યારે. જો આવી ગયું ડુમસ. હા, હવે ક્યાં જવાનું? જોજે રિક્ષા આવે.
એ જાવું તો એ તો આવાજ કરે.
ઓલા આપણે સામે દીધો ઓલો પ્લાસ્ટિક ઓલું છે ને, ત્યાંથી હવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા અત્યારે ડુમસ બીચ ઉપર ને આપણે જઈએ છીએ. અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે મિત્રો દરિયા કિનારે. તો પહેલી વાર એવું માનવામાં આવે છે મિત્રો કે દરિયા કિનારે ભોળાનાથનું મંદિર હોય, પણ અહીંયા એવું છે મિત્રો કે દરિયા કિનારે ગણપતિ દાદાનું મંદિર છે મિત્રો. જો આ દરિયા કિનારે ગણપતિ દાદાનું મંદિર, આ છે ગણપતિ દાદાનું મંદિર મિત્રો. બધી જગ્યાએ ભોળાનાથનું મંદિર હોય, પણ અહીંયા દરિયા કિનારે અત્યારે ગણપતિ દાદાનું મંદિર છે મિત્રો. જુઓ મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર. તો આપણે જઈએ ઉપર ગણપતિ દાદાનું મંદિર જોવા માટે. દર્શન કરી લીધા અને એ છે દરિયા કિનારે ફરવા માટે મિત્રો. જો અમારા સાથી મિત્રો અત્યારે ફોટા પાડે છે અત્યારે, રાહુલભાઈ ને આ મિત્ર છે સુરતનો. જો અત્યારે આપણે ફરવા નીકળી ગયા છીએ. જો આ દરિયા કિનારે ગણપત દાદાનું મંદિર મિત્રો. જો પહેલી વાર જોયું, નકર ભોળાનાથનું મંદિર હોય દરિયા કિનારે, પણ ગણપત દાદાનું મંદિર છે દરિયા કિનારે અત્યારે. જો અહીંયા ડુમસની અંદર રેલગાડી, હાંડિયા, ગાડીઓ જોવા જવાની છે આપણે જે. જો કેટલા હાંડિયા છે જો અત્યારે, ખૂબ જ સરસ છે. ડુમસની અંદર આવો મિત્રો, ખૂબ જ મજા આવશે તમને. સુરતની અંદર આવો ક્યારેક તો ડુમસ બીચની મુલાકાત જરૂર લેજો મિત્રો. આ મોટો મોટો બીચ ગણવામાં આવે છે મિત્રો સુરતની અંદર. અહીંયા લાખોની પબ્લિક હોય છે દરરોજ માટે. રવિવારે તો મિત્રો અહીંયા સામે પણ નહીં. જો અત્યારે રવિવારે ખૂબ જ પબ્લિક હોય અહીંયા. આજે મિત્રો શનિવાર છે તો એટલું પબ્લિક છે મિત્રો. રવિવાર હોય તો રવિવારે તો મિત્રો આમાં સામે નહીં પબ્લિક. જો ચાલો મિત્રો જઈએ આપણે. ચાલો મિત્રો જઈએ આપણે આગળ. અત્યારે રેલગાડી ભરાઈ ગઈ અત્યારે. જો અત્યારે આ રેલગાડી ભરાઈ ગઈ મિત્રો. જો અત્યારે ડુમસની અંદર રેલગાડી આવી ગઈ અત્યારે. આ લોકો બધા ભૂંગળા લેવા મળ્યા, તો ભૂંગળા ખાવા મળ્યા. 20 રૂપિયાના ભૂંગળા આવે છે અહીંયા મિત્રો. આપણે કોટડાની અંદર જોઈએ તો કોટડાની અંદર તો મિત્રો 10 રૂપિયાની થેલી મળે, એ 20-20 રૂપિયા ભૂંગળા. જો અત્યારે ગાડી આવી ગઈ, નવી નવી ગાડી છે અત્યારે. કોટડાની અંદર એ ઘણી ગાડીઓ છે. અહીંયા ગાડી છે જો ટુ વ્હીલર. જો આ દરિયો મિત્રો. જો મિત્રો દરિયો અત્યારે ખાલી થાય છે અત્યારે. જો આ લોકો ભૂંગળા અને થમ્સઅપ પીવા મળે અત્યારે. જો આ ભૂંગળા અને થમ્સઅપ પીવે અત્યારે દરિયાની અંદર. જો ભાઈ ભૂંગળા ખાવા મળ્યા અત્યારે. આ થમ્સઅપ પીવા મળ્યો જો અત્યારે ભૂંગળા ખાવા માટે. જો આપણે ભૂંગળા લઈ લીધા, ભૂંગળા ખાવા મળ્યા બધા. જો આ બધા ભૂંગળા ખાય છે. બોલો હવે.
હાલો ભૂંગળા ખાવા. આ કરે ઊંટડું આવ્યું.
જો ઊંટ આવી ગયો. આ ઊંટ આવી ગઈ. નવી નવી ગાડીઓ તમને બતાવું મિત્રો. જો અત્યારે નવી નવી ગાડી છે મિત્રો. તો જો આ નવી ગાડી છે, એવી નવી નવી ગાડીઓ, અલગ અલગ ગાડીઓ આવી ગઈ મિત્રો. આપણે બેસીએ એકાદું ગાડીની અંદર મિત્રો. જો ઘણી બધી ગાડી છે મિત્રો. આ બાજુ જો કેટલી ગાડી છે મિત્રો.
આ બે તો હજી ભૂંગળા જ ખાતા હોય છે. જો આપણે એકાદું ગાડીનો ભાવ પૂછીએ, શું ભાવ કહીએ. ઓ ઊંટ બધા. આ એ નવી ગાડી આવી ગઈ. જો હાંડિયાના અલગ અલગ નામ જો. આ છે કરણ પપ્પા, જો આનું નામ કરણ પપ્પા છે. સામે છે પ્રેમી. ને આ બાજુ અલગ અલગ હાંડિયાઓ છે મિત્રો, અલગ અલગ નામ છે બધા ઘણા ખરા. બીજા નામ તમને હું બતાવી. સામે લખેલું છે જેસલ તોરણ એવું છે. ઘણા હાંડિયાના નામ અલગ અલગ છે. જો ડુમસ બીચ કેવું મસ્ત મજાનું છે અહીંયા, એ ખૂબ જ મજા આવે મિત્રો અહીંયા. બહુ મોટું નાના છોકરા માટે કૂદકણા અને રમકડા ને એવું બધું છે. જો મિત્રો, નાના છોકરા માટે ખૂબ જ સરસ છે. અહીંયા ગાડી છે, ગાડી બાડી બધી આંકવી તોય છે. જો અમે બિયર બિયર બધું હોય છે મિત્રો. જો આ નાના છોકરા માટે. અત્યારે પ્લેન આવે છે. અત્યારે તમને હું પ્લેન બતાવું. અત્યારે એ ડુમસની બાજુમાં જ એરપોર્ટ છે મિત્રો. તો જો આ પ્લેન હાવ નજીક જ તે પ્લેન હાવ.
મારો વિડીયો જો, વિમાન આવે, ચાલુ કરી દેજો.
હા, જો નજીક જ તે આવે અત્યારે.
ચાલુ કરો, ચાલુ.
અત્યારે નજીક પ્લેન આવેલું છે મિત્રો. જો આવ નીચે જ હોય પ્લેન. આ ડુમસ બીચ મિત્રો. બિયર બિયર પીવી હોય તો આવજો મિત્રો. જોવા ઓલી ગાડી ઉપડી રેલગાડી, બીજી મોટર ને હાંડિયા ને બાંડિયા ને જોવા જાય. આ ગાડી ગાડી હાંડિયાઓ તો બધા. ચાલો મિત્રો, આપણે જઈએ ઊંટ ઉપર બેસવા. જો આ ભાઈ બંધ બેસે અત્યારે મારા ચાલા સાહેબ. તો જો હજી આ બધા ઊંટ ઉપર બેસે છે હજી. જો અત્યારે ઊંટ ઉપર બે ગાડીઓ બાડીઓ અત્યારે આવે છે. ચાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવે છે બધા મિત્રો. હવે આપણે ઘર તરફ જઈએ છીએ મિત્રો, કેમ કે હજી આપણે જવાનું છે અહીંથી 20 કિલોમીટર મિત્રો. તો હવે અંધારું થઈ ગયું મિત્રો. તો જો અત્યારે બી પણ હવે થોડોક છે હવે, તો આપણે ઘર તરફ જઈએ મિત્રો હવે. ચાલો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. એ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો મિત્રો હવે.
ઘર તરફ હવે. તો અત્યારે આવડા લોકો 200 રૂપિયાનું ફાઇન ભર્યું મિત્રો. ક્યારેક આવો તો મિત્રો સિગરેટ ન પીશો અહીંયા ડુમસ બીચની અંદર મિત્રો. જો આ 200 રૂપિયાનું ફાઇન ભર્યું અહીંયા.
આ ભાઈ શ્રી અહીંયા સરકારી એમાં સાહેબ.
તો હા, જો અહીંયા 200 રૂપિયાનું ફાઇન લીધો આ ભાઈ પાસે લીધી. તો સિગરેટ અહીંયા ગમે ત્યારે આવો તો સિગરેટ, માવો બાવો, ધૂમ્રપાન મનાય છે મિત્રો ડુમસ બીચની અંદર મિત્રો. તો ક્યારેક આવો તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. અમારી પાસે 200 રૂપિયા ફાઇન ભર્યું છે મિત્રો. તો તમે લોકો પણ આવો તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો અહીંયા સિગરેટ પીવાની મનાય છે મિત્રો. બિયર પીવાનું સારું છે મિત્રો, પણ સિગરેટ પીવાની મનાય છે, ધૂમ્રપાન ન કરો એવું છે અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા ડુમસની બહાર ને જો 200 રૂપિયાનો ફાઇન ભરી દીધો. આ બે 200 રૂપિયાનો ફાઇન ભર્યો સિગરેટ પીવાના લીધે. તો ડુમસ આવો તો મિત્રો ક્યારે સિગરેટ ન પીતા મિત્રો, તો 200 રૂપિયા ફાઇન ભરવો પડશે તમારે. ચાલો મિત્રો જઈ ઘર તરફ. આપણે ત્યાં 200 રૂપિયાનું ફાઇન ભર્યું ને અત્યારે તો અહીંયા ગાડી અમારી પોલીસવાળા પકડી ગયા ને અમારે અત્યારે 500 રૂપિયા ફાઇન ભરવાનું છે. તો અમારે ફાઇન ભરવા ગયેલા છે રાહુલભાઈ અત્યારે. તો જો અહીંયા ફાઇન ભરવા ગયેલા છે ને અમે બે તો હાલ્યા જઈએ અત્યારે. તો મિત્રો સુરતની અંદર આવો તો અત્યારે એકલા ફાઇન જ ભરવા પડે અહીંયા. તો બબે ત્રણ ત્રણ જણા જવું બહુ મુશ્કેલ છે મિત્રો. તો અહીં લાયસન્સ બાયસન્સ ને બધું હેલ્મેટ વેલ્મેટ બધું જોઈએ મિત્રો. રોજથી દરિયા કિનારે ફરવા આવજો મિત્રો. તો ખાસ મિત્રો ધ્યાન રાખજો મિત્રો, ગમે ત્યારે આવો મિત્રો તો બધું હારે લઈને આવજો મિત્રો. અત્યારે જો ફાઇન ભર્યું બધાએ, હવે જઈએ અમે હાલીને. હવે અત્યારે VR મોલની અંદર મિત્રો. તો ચાલો આપણે જવાનું છે. આપણે આવી ગયા મિત્રો અત્યારે જો પેલા માળે આવી ગયા છીએ અત્યારે VR મોલની અંદર મિત્રો. તો કોઈ પણ વ્યક્તિને શોપિંગ બોપિંગ કરવું હોય તો મસ્ત મજાનું બધું મળે છે મિત્રો. આ પહેલી વાર તો પેલા ફ્લોર તો જોઈ રહી, બીજો તો એમ કે બીજા માળે આવી ગયા આપણે અત્યારે. જો અત્યારે બીજા માળે છે આપણે. 5 ફ્લોર છે મિત્રો. તો આપણે બીજા માળે આંટા મારીએ અત્યારે. જો તો VR મોલની અંદર આવી ગયા મિત્રો આપણે, અને બીજા માળે જઈએ અત્યારે આપણે. ત્રીજો માળ ચડવાનો છે ઉપર. જો આપણે અત્યારે ત્રીજા માળે આવી ગયા મિત્રો. આ બાજુ તમને બતાવું હમણાં. તો અત્યારે આપણે ત્રીજા માળે જઈએ મિત્રો.
આપણે આવી ગયા પૂજા માળે મિત્રો. ખૂબ જ મજા આવે મિત્રો. વીઆર મોલની મુલાકાત લેજો મિત્રો. ડુમસની બાજુ બાજુ આવેલું છે મિત્રો. ખૂબ જ મજા આવશે તમને વીઆર મોલની અંદર. કોઈ પણ વસ્તુ તમને ખરીદી કરવી હોય તો મળી જશે મિત્રો. કોઈ પણ વસ્તુ મળી જાય. જો કેટલા ફ્લોર છે, જો મિત્રો, બધા માળની અંદર તમને અલગ અલગ વસ્તુઓ જોવા મળશે મિત્રો. તો મિત્રો, હવે આપણે ઉતરી છે નીચે મિત્રો. તો ચાલો મિત્રો,
ઉપર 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 ચડ ભરત ને આગળ મોકલી દે.
તો ઉતરીએ હવે નીચે હવે.
ભરત, વિડીયો ઉતારવાની છે, ઉપર ચડ. હાલ્યો ભરત, ભરત હાલ્યો.
તો ને કેટલું પબ્લિક આવે મિત્રો, જો અત્યારે આ બધું પાર્કિંગ મિત્રો. ખાલી એક મોલ જોવા માટે એટલું પાર્કિંગ મિત્રો. કેટલું પબ્લિક આવતું છે અહીંયા જો. આપણે પાર્કિંગમાં ગાડી મૂકેલી છે મિત્રો. તો આપણે જઈએ છીએ પાર્કિંગમાં. વીઆર મોલ આપણે ઘણો ફરક મિત્રો, પણ આપણી પાસે ટાઈમ નથી મિત્રો. અંધારું થઈ ગયું મિત્રો. કેમ કે આપણે ડુમસથી આવ્યા જ છીએ મિત્રો. તો હવે ઘર તરફ જવાનું છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે આવ્યા છીએ ડુમસથી. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેતા મિત્રો. ને ફરી મળીશું એક નવો બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.